મારું હારું ચાવાય પકડાતું નહીં. કાઠું કરી આ બીમારી તો કાઠું કરી.
કાકા, હું થયું?
અયો બેટા યાર, ઉજળો આવે હે, કશું આજુબાજુ તરવા ને એમ કહું. હે, આજુબાજુ તરવા આ બધું ઉધરોથી રહેવાતું નહીં. એક તો 4 દાડાથી બીમારી બેઠી છે, બધું બહુ દવા કરાવી, બે પોચિયા પડ્યા છે. હા, હજુ હું કોમ જ ખબર પડતી નહીં. તાપ એવો પડે હ, વરસાદ આવે એવું પાણી બદલાઈ તને ઘોઘરો ને તો મેં તો અંગાયા મેં લેવા એવું થાય અંગાયા. હો વિક્સની ગોળીઓ લાયા, વિક્સની ગોળીઓ શું હું, કારણ કે પેલું તો પીતા નહીં, ખાતા નહીં આપણે ભગત મોણે એટલે. પણ હા, હા,
ડુંગળી ખા, મટી જાહે.
હે, અરે ડુંગળી ને એવું ચડવાનું હોય, કાશી છોરી ખાવાની. હે હે, ઓને શું કરવાનું ખબર હે? અહીંયા શીખવાડ્યું જો, ડુંગળી ઓને ને ઘેર કોક હોય એમ કહે છે કે ડુંગળી કાપવાની ને હન ફોડવાનું અને એને તળવાનું, ફ્રાય કરવાનું. હા યાર, એવું હારું જબર્યું હોય. ડુંગળી ને હંકી નાખી ડુંગળી.
કાચી ખાજો.
હે અયો કાશી ખવાતી હોય એમ કહું, પણ તું તને શરમ નહીં આવતી? કાશી ડુંગળી ખવાય? આ તો એમને એમ ચાલે ખવાય. કઈ રોટલી ને એવું હોય ને, રોટલી થઈ જાય ખાઈએ પછી જા. આમ જો કાશી ડુંગળી લઈને આવ્યો હોય એમ ને ખાવું તો પછી ભૂખાઈ લાગી, પણ હારું ઉધરું આવે ને એ બધું ઉલટી આવે એમ જાય. ખાવ ને એટલે ઉલટી આવે એમ થઈ જાય. રાજે તો આખરે હું ને એટલો બધો અને તાવ તો જોવા હમ મોઢ ઊંધો તાવ સડેલો અવરો અને નહીં મળી. હારો કારો કેર થઈ ગયો એવું લાગે. પેલો વાયરસ આવ્યો ને, ડેન્ગ્યુ બેન્ગ્યુ નતો આવ્યો, એવો ફરી ફાટવાનો તો નહીં જ મને. હારું તો ઘેરથી કઈ નહીં કરતો નહીં, પણ તો પાણી પાણી હું તો ગરમ કરી પીવું, પણ હા હારું ખબર પડતી નહીં. મારું હારું એ તો મારો મિત્ર છે તો 10 દાડા સુધી ખાધો નહીં. થાળી લેવાનું ભાઈ, આ એમને મેલાજુ ભાઈ. ભાઈ આ જેવા ભગવાન ભગવાન જેવું ખરાબ થયું હે. સિવાય તો બધો અહીંયા તો કશું લાવતોય નહીં. આમ કશું લાયા હોય તો આજનો શિવન કશું કહેવાય એમ જ નહીં. જેમ પેલા કૂતરા રોટલી નાખે એમ કહી લ્યો. આજની પેઢી તો આ મોટો નતો.
ખાવા તો ખરા કા આવ્યું ના બી.
અયો લ્યો, હા તો હારું, આજની પેઢી ચેવી દે જોવાની. સારું ભાઈ, હા સારું ખાઈ લઈએ અહીં. એટલે કશું કહેવાય ને ખાવાનું ના આવ્યું આખું.
ખાવાનું ભાવતું નહીં પણ સારું સારું ખાવાનું થાય. મસાઈ રોટલી બનાવી હવા એ ભાવતી નહીં, પણ હું કરે અજમો નાખ્યો ના ભાઈ, આદુ લાગ્યું, કડવું લાગે.
લો.
આવું
વેફર.
નહીં ખાવું પણ મારે આવું બીમાર પડે. રોટલી બનાવડાવી છે, મોટું સારું થાય ને.
દોનને ટેટી ખાવા કુકુરિયા.
હે
દોનને ને કુકુરિયા ખાવા હે.
કુરકુરીઓ ચોરી ખવાય. કુરકુરીઓ કુરકુરીઓ તો કૂતરો હોય પેલો નેનો કૂતરો કુરકુરીઓ કાંઈ અહીં આ દસ કુરકુરીઓ ફુરકુરીઓ વાટકા ને તમને ન્યા હમ જે ભાઈ યાર રોટલું ખાવાનું આવું ચોકલેટો બે પ્લેટો ખાઈને બીમાર પડી અમે. આ મોઢું તો કવડું કવડું જ લાગે, પણ ગમે તે કહું ને કડવું કવડું કવડું જ લાગે. કશું હું છે કાલ તો લહણ આદુ ને બાદુ બધું કર્યું ને શિવન હું કહેવાનું પણ આમ કરી આમ આમ ડોહાન તો ભાગતા જ નહીં હું હશે. હો હમણાં પૈસા લેવાના હોય તો લાવો દાદા પૈસા આલો. કોણી પણ લાવજે.
રોટી ખાવી હે. લો.
બસ નહીં કાંઈ બસ ચાલો મને નહીં ભાવતું જ નહીં હું કાંઈ. મારે તો ભાઈ બંધ 5 દાડાથી દેજો દેખાયો નહીં, 5-10 દાડાથી સંપર્ક થતો નહીં દેજો. કઈ કઈ દુનિયામાં જતો એ ખબર નહીં પડતી. માયા રોમા જેરીને તારો ભાઈ માં ગણો રે વારે આવજો. નવ નો જો આવી, નવ નવ નો જો આવી. આયુ નો તો આમ તો આવા કરે ને ભૂગા કાંઈ ના હોય. બોજીસ કો કયો હે એમ જો હિન બે ન્યો જો આપણે મંદિર બોજવા જો. હા વખત તો હું આ
ને પછી જો વાતા કોણ આવો.
નેટ પછી જો હું આખો આવ્યો ફોનમાં ફોનમાં બેહ્યો. હા હે હા વાંધો તું નહીં હાલમાંથી આવ્યો જાતનો ફોન લઈને તો જઈ એમ કે હે ફોનમાં ખૂણા પહેરીને ફોનમાં જોયો હજુ હજુ ચાર્જિંગ કેટલું મેલ્યું હજી આવો તો.
ફોનમાં જોતો.
ઓ 100 ટકામાંથી તો 25% મેલ્યું હે. નેટ પતાવી દીધી. એમાં શું કરી લખવા બે હજાર.
વાતા કોના?
અરે જ્યાં શિવાય તો પણ હું આ તો ભરવાની લસું છું એમ કે લેસન નહીં આવી બેન આજે શનિવાર હતી.
હા, આજુ પણ હું એક વાર્તા કહું ખરું, પછી લખવા બેહવું પડે.
વાતા કોણ?
મંજૂર છે?
હારું.
કે ને હારું યાર, એક વાર્તા કહું જોરદાર, બે જાય સીધો. જો, એક મહીસાગર જિલ્લો હતો, એમાં બાલાસિનોર તાલુકો હતો અને તાલુકા જેવા આમ નવગોમાં જેવું રૂડું એક ગોમ હતું. અને એ ગોમમાં એક દાદીમા રહેતો હતો. કોણ રહેતું હતું?
દાદીમાં.
દાદીમા રહેતો હતો. અને એમને દોત નતા, બોખો દાદીમા હતા. પછી એ દાદીમાં એકલો હતો, એમને શિયા હતા ત્રણ, અને દાદીમાને વધતા નતા, બધા બીજા નોકરી જતા રહ્યા, બીજા એમ તેમ કમાવા જતા રહ્યા. પછી દાદીમાં ઘેર એકલો રહેતો હતો. એમાં હારું થયું એમાં એવું, દાદીમાના અનાજને બધું ઘણું બધું એમ. એમાં પછી એકલો રહેતો આમ જંગલ બાજુ ચો રહેતો, હા, એટલે કોઈ આવડ જવડ ના હોય.
જંગલ.
રાતે દાદીમાં તો રોધ્યું, ખાધ્યું અને હારું ઊંઘ્યો. ઊંઘ્યો ને એ ઊંઘ્યો તે રાતના 12 વાગ્યા. 12 વાગ્યા ને જંગલમાં પેલું ઘર એકલું હતું, એમાં ચોર હતા ને, ચોર એકલું ઘર જોઈને ચોરી કરવા ગયા. એમાં ચોરી કરવા જાય, દાદીમાં બરોબર ગોરી ગોરી એટલે બરોબર ગોરી. અને એમાં દાદીમાં હારું ઊંઘમાં બોલવાની ટેવ, એ કમ્પ્લેટ દુખતા હતા. પેલા આમ કમ્પ્લેટ ચોરી કરવા જ ગયા અને દાદીમાં અરે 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 એમ પોકારા કરી. પેલા બીવી હારી ડોહી જાગ હ, પાછા આવા તો દબાઈ જાય. ફરી પાછી ઉકારા કરે મારી જો, અરે આવી ગયો, અરે આવી ગયો, અરે પેલો જાય. પેલા મારા હારા બીવી ફરી દબાઈ જાય. આવા તો આમ કરતા કરતા 12 વાગ્યા બે કર્યા. બે થયા ને હારે એમાં એક તારા જેવો હતો ચોર. બે ચોરમાંથી એક તારા જેવો ખવી હતો. મને તો હારું લાગી ભૂખ. આમાં કરવું તો કર્યું, મારી તેમને ભાગનું બે રોટલા બનાવ્યા, ખાઈ ગયા. આમાં આવા તો કે સારું ખાવું પડે. પછી આવા તો પટારું હોય, જોયું પેલું પટારું હતું આપણે ઘેર પટારું હોય એવું પટારું ખોલ્યું, હા, ગોળ ગોળ.
આવું ગો ગો.
પછી મય તો હતું ઘઉંનો લોટ, મોરેશ, ઘી, દૂધ. આમાં બીજું કશું જો મળે ને મારીને તો પેલા દોતની એટલા શીરો બનાવીને ખાય. એવું ભૈયા એક તો ઉધરો થઈ ગઈ હયા. પછી શું થયું? હા, લોટ આવા તો બધું કાઢ્યું. એક જણો દેતા લગાયા અને એક જણો લોટ બરોબર શેચ્યો શેચ્યો અને દૂધ પાડ્યું, ઘી પાડ્યું, મોરેશ નાખી અને મસ્ત આમ શીરો બનાવ્યો. હું બનાવ્યું?
સીઓ.
ગોળ ગોળ મેઠો મેઠો શીરો બનાવ્યો. પછી આવા તો આમ મસ્ત ગરમ ગરમ શીરો હતો જ, બનાવેલો જ હતો શીરો બનાવતા જેમ. અને હારું મારીને એકદમ બગાવું આવ્યું આમ કહીને. હા, પેલો શું કર્યું ખબર હે?
શીરો હતો ને ગરમ ગરમ, માજીને મોઢા મેલી આવી. આ માજીને તો મરી દીધી, ઊભી થઈ ગઈ અને આવા ઊભા થઈ ગયા. પેલો કે આજે શું કર્યું? કે માજી શીરો મોકતી ખાવા હારું શીરો મેલ દીધો મીઠું. આવા તો તપેલું ને બપેલું લઈને જાય જંગલમાં, માજી તો ઉકાળા કરે. માજી ઉઠીને જોયું કે હાહ્યું બને ના બના, હાહ્યું કોક સોરા જહી એમ. પછી એમ કરતા કરતા મારી તો હુઈ જી. એવી વાત છે. આજે મને હજી પડી વાહી પેલું મગજ એવું હોય ને ભૂલી ગયું, એટલી સુધી વાત યાદ રહી. પછી આમાં લખવા બેસે તમે હે, પછી હોજે વાત કહે. અમે આ તો ફોન નહીં એટલે હો ને કાવા વાર્તા હો બધી મને વાર્તા તો યાદ હતી, પણ આ તો ખાસો ટાઈમ થઈ જાય ફોનના જમાનામાં અત્યારે વાર્તાઓ કોણ ભરવા થઈ જાય છે. આ તો અમને ના નીટ પતી જોઈને કે આવા હોબરી ખરા. સારું લખવા બે જાય. હું કર્યું હું હા લખવા બે જાય પછી હું સારું જતા હું ગામ બાજુ મારી તબિયત તો ખરા હે એ તો ઘરમાં મેં લેવાની.
લખવા. લોડા ટોપી ટોપી
સંજીવમાં તો હારું કેટલા દાડાથી સંજીવ ફોન નહીં કરતો, તો હું મારું તો સંજીવનો ફોન લાગતો નહીં દીધો જીવ કે હું કઈ હયો જઈ જો હે ના લખવા બે પેલું નથી યાર, તપાસ તો કરવા જવા દે મને.
તમે મેં મી આવું મી આવું. હા, મી આવું.
ખબર જોવા તો જવા દે. અને હારું વાતાવરણ એવું સારે હે મને 4 દાડાથી આ તો હારું અમને તો જીવ જતો યાર તો ખબર ના પડે. હવ 20ની 30ની ગોળીઓ લાવ્યો હું. વાહ વાંધો તો 20ની 30ની જ ગોળીઓ ખાઉં, ગોગડો સાફ થઈ જાય એમ કહીને. અને પેલું એડો ટાઈપમાં આવતું વિક્સ જમ્બો ખાવ લંબી રાત પાવ, એટલે વિક્સ જમ્બો લાવ્યો હું.
શાંતિ કે
મારું હારું મૈસું લાગે એવું લાગે, પણ હારું જોરદાર. હા અયો કોનથી તો બી આજે વાલ્યો હું તો પણ તો જવાનું હતું, હવે આમ વળી ગયો હું જવાય. પછી બેન કોનથી જોઈ થોડા ગપ્પો મારવા દો. બસ દાડાથી ઘરમાંથી હવે નીકળી હું બીમાર થઈ ગયો હું, ત્યાં શું કરે પણ દવાઈ કરાવી.
નહીં, હજી તો ગોસાઈ તો
આયો બે બે ઇન્જેક્શન ગોસાયા છે ને બે બે બોટલા છે પણ મત તો ને હું રોજ નહીં મતી, બીજું બધું મતી જાય. પણ એ તો ભગત ભૂમિ આ સોલ્યો બોલ્યો નહીં કરેલું રામદેવ બાપાનો ભગત હોતા પછી એવું પીવાય.
બાટલો પી દેવે તો. હા હા, બરોબર. હા હા, એ હા, જય ભગવાન.
બોલો એવું બીમાર બીમાર તો નહીં ને?
હા, એવું તપાય અડીના તો તમે તો હું ના પાડો.
મેં બીમાર હું પાછો સીતા જે થોડા.
અને પડી રહ્યો ને ઉપર.
અહીંયા ગોખયા ચિયો અંકાયા મેં ધીરે આવે અહીંયા એવું થઈ ગયું.
હા હા, એ મેં ભાઈ ભાઈ તો લેતા હોય હેડો.
હા એવું
એટલે શરદી બારી મેલે અંગારા મેલો આવે, શરદી બારી મેલે.
ને આ એમાં હે મને બે લેવાની એવું લાગે હે ગોગરા મેં
હા, તે અંદર મેલ દો ઘોઘરામાં લઈ આવે ને હરકતા એવા આપણે આંસુ ફાડી મેલ દેવાના, એટલે શરદી મટી જાય.
આ ગોગરી હે ને જો સમજાય જ પડતી નહીં. મેં હું કે મોઘું નહીં, હું કે ખબર પડતી નહીં. મારા પહેલાથી જ મેં અંગારા અહીં.
અંગારા મેલેલા હવે એને પાથર કાઢી નાખવા પડે.
હા, બરફ મેળવો પડે એમ કોને?
બરફ તો બરફથી તો ફરી બેસી જાય, એમાં વધારે ઠંડુ પડે, પણ ઉકાળો તો મારે જ ને.
બરફથી ઠંડુ ના પડે. અરે વાત છો હેડો ઓકો બોકો નહીં પડે એવું નરવા પડી ગયા.
ઓખો તો ઘેર નવરા નહીં પડે. આ થાચેલો તો બેઠે હોય અહીં.
શેતાઈ બાજુ જઈને આવ્યા અમારી બાજુ છે ઉરિયા ગણ્યું નહીં.
હો, તમારી બાજુ રેગડો લાગ્યો એ ને ખાલું મોય થયું બધું સારું,
10 દાયા છે નહીં જોઈએ ટાઈમમાં
પણ ફરીને હું નાખવાનું થઈ ગયું તમારે.
ત્યાં આવે હયા ચા આવે તો જાય દઈએ.
ના વા શેડી નાખી દો, આવી જાય રાગડો.
આજે હયા જાય છે નવરાત્રી એવું બોલે હવે એવું લાગે ને.
હો
પેલો અંબાલાલ કાકા કહે એવું અંબાલાલ કાકા પાહો કે હે એ નવરાત્રી નવે નવ દાડા આવવાનું એમ કે
હો, વરસાદ તો પડવાનો. કેટલો કે વધારે તો પછી ગાવાનું કયા બાર ગઈ?
એ એટલે જ આવવાનું એમ કે.
હા, તમે પ્રોબ્લેમ થાય, ખર્ચો કરેલો
અને આપણે અહીંયા આપણે તો પેલું સાઉન્ડ ને બાઉન્ડ લાવી દીધી, શું કહ્યું
એ સાઉન્ડ બાઉન્ડ બોય રાખવાનું એમ્પ્લીફાયર, પણ એને પાધર નહીં કાઢવાનું.
હે? પાછળ તો નહીં કાઢવાનું પણ પછી તો વગાડવાનું, પછી ગરબા તો રેનકોટ પહેરી છતરી ગરબા ગાવા જા.
હા હા, 17 સાલ ગાવાના.
અને આ સાલ તો ગરબા ગાવા જઈએ આવ્યું. આપણે તો હા ભાઈ પડી જાય અને હા ભાઈ પડી જાય.
આપણે તો બે થાય ને ત્રણે થાય, સવારે થઈ જાય. હા હા
પેલું શું કે માહોલ રમઝટ જોવામાં અહીંયા આ સાલ તો ભૂકા કાઢવા. આપણે તો પેલું જૂનું જ વગાડવાનું ને ગાવાનું ગાવાનું.
હા, એ તો એવું જૂનું જ
પેલું એ પચઈ રાજા ગય બરિયા તોરાવો મેલાવો જેની જારીઓ રે લો એવું ગાવાનું આજી વાત ને.
એવું, પણ આ બોલાતું નહીં, એમાં શું પડે તો
હમ જો ના પડે જો કાલો સાપ થઈ જાય ગોગયો લવિંગ ખાવાની સારું કહીએ તો લવિંગ ખાવાની તા મન
એવું. હા, એમ કે લઈ આ લાઈન સાઈ ખાય તો ના હારું કોકરું હશે.
આજે લયા તો બે ખાય
હા, ના એ ઉપાધિ છે ને પેરો ખાય છે
લયા બે ખાય તો વ્યાખ્યાનમાં નહીં જોયું.
અત્યારમાં એવું દેવતા ખાય
આવું આવું જ આવું સંજીની ખબર જોવા જવું.
ના.
હા,
સંજય ઘેર જ હોય
10 દાડાથી ફોન નહીં મારતો, એને હું મારતો રાખતો નહીં અને આવતોય નહીં.
કેમ રી હે.
એ હયો નહીં પણ પેલા બે અમને પૂછેલું મેં કે હારું બીમાર પડ્યો હોય એવું લાગે કે એક દાડા દવાખાનામાં લઈ ગયેલો, પછી તો એવો ઘેરથી નહીં નીકળ્યો કે
એને છોડીને લઈ ગયો તે દનો એવું કઈ હજુ મેં ફરતા નહીં જોયું
પણ એવો બીમાર પડ્યો એમ કે એટલે
એવું.
મૂકું ખબર જોતા હોય પાછું દાડા એમ કે ને પૈસાની જરૂર પડે તો સંજી પાછું કશુંક જવું પડે સંજી.
હા, તે
અને પણ મેં જ બી, અરે એ હું જ બીમાર હતો, મને તે નહીં ખબર છે, પણ હું જ બીમાર હતો તો હું જ ઘેરથી આજે 10 5 દાડા નીકળ્યો.
જોવાય ના આયા. પણ આજ પેલું એવું થાય કે મને જોવા ના આયા નહીં.
મને હું શું થયું છે મને તાવ બા પછી ગોગરો મેકલો મારો હારું એને કશું વચ નતું મેલ ગયો તમે ગોગરો છૂટો પાડ દેવા જેવું હોય.
અલે છૂટો નહીં પાડવાનો, જે પેલું બ્રાસ આવે ને, આ પેલું નહીં આપણે ફેટ કાઢતા પેલું શીશીઓ ધોઈલા, એ બ્રાસ ગોગરામ કરીને લઈ નાખવાનું બરાબર.
હા હા, આવો તો બુદ્ધિ આલે ભાઈ.
અરે ઊંધી બુદ્ધિ નહીં, સાફ થઈ જાય બધું.
પણ આ તો કેનનું કેન દોડીએ, પેલું કેન દૂધનું કેન હતી સાફ થઈ જાય એમ કહું.
અલે હા, એ તો કેનમાં નહીં તાંગુ આ કેન જેવું મને લાગ્યું, તાંગુ મોએ કીધું નાખીને લઈ નાખવાનું.
આ તો ગોગરા એમ કાઢે તો જતું રહ્યા તો હા હા ના જવાય.
ના, એ તો શરીર આવે પાછું કોણ લેવાનું?
હે અને મન રહી ગયું તો
હા, રહી જતું ડૉક્ટર કને જતું રહેવાનું.
અમે તો યાર આવી બધી બુદ્ધિ આવે, કોઈક શિયાળ જાળ છે કે કોઈક શિયો કરશે.
શિયાળ તો નહીં આવા ડોહો ના આલો હું બુદ્ધિ ઉપર જતા હોય તો આ શિયો રાજે છો એમ.
આ જો હોત ને ભાઈ ડાયરેક્ટ ઉપર જતા રહે એટલે હાલે એમ ને. ઓ બરોબર, તમારી બુદ્ધિ તમારે જોઈ રાખો હે તો હું આવું ને તો મારું મગજ ફેવરી નાખ્યો તમે એવું લાગે.
હા, ના તોડી નાખું મગર, પણ આ તો બુદ્ધિ આલી.
ના ના, આ તમે પેલું એવું લાગે ને નરવા પડેલા કોઈ મળતો નતો, માથાનો પડેલો. હારું યાર, કોઈ સંજયને ખબર જો જાઉં મને હાહી ઉધરો થઈ ગયા ને, આ તો ભગત થઈ ગયો ને કાં ને પાછું પેલું કોમ લાગી જતું, પણ આમ તો બની ગયા.
હા, મને લાગતું નહીં બંધ હોય.
અરે રમા બાપાની કસમ,
હા તો ખરું.
અત્યારે જો હજી મોહનને જેવું ખબર છે, જોવન તો લાગે કીધેલું કોઈ માન્ય નહીં રાખતું.
હા
સાચી વાત ને? સારું, આવું હોય રહેજો.
હા, ના જી આવો.
તાપના પાસે ઘેર જજો,
રાગી રાગી પણ તાપ ના પા હોપ છે.
વાપચું સહી જાય યાર.
હા, તે પાણી રાખવાનું પોહણ.
પાણી તમારે થઈ જવાનું હોય તો આ ગોળી ખાધી પેલી વિક્સની, એટલે ગોગળો બેનો બેનો જ રહે ને પેલું મય કપને બપ તૂટી જાય.
હા હા, તે અમે રહેતી.
હા, તાપ એવી પડે અને ઉધરો આવે તો મને તો શક્કર આવે એમ થાય તાપમાં તો. પણ જવા તો દે, મારો ભેરું ભાઈ બંધ ખાસ જીગર જાન મારો લંગોચો યાર, એને ખબર તો જોવા જવી પડે ને ભલે જો મોજો હોય. આ તો પેલો તો ખાટલામાંથી નતું ઊભું થવા જોઈએ એટલે પછી તો જવું. અને હોફી જવાય. હા, આજે ડુંગળા પર હું પેલું ડુંગળા તારા પાકા પાયા ના બંગડાની હોફી જવાય ને ખેલાતું નહીં અમારે પાછું તે આપણે આવો એ હતો. અને આ તો જો કઈ મેં હા તો બધું બોન બોન પાણી પાણી ભરીને આજ પાણી પીવા શું જાય આમ. હે નહીં, એવું થઈ ગયું, સાચું બાજુ ફીટ થઈ ગયું. સંજય તો દેખાતો નહીં, ચો કરી દેજો ખાટલો બી જો સંજય. અરે સંજય, સંજય તો કોણ હે બીજું? જમાઈ બમાઈ આયા હે?
આયુ સંજય ધોતી ને એવું પે આયા હા, મને લાગતું નહીં સંજીવ એવું. સંજય
સંજીવ કઈ કઈ જાય.
એ બોલાતું નહીં સંજય જો. અને પિયા બુસટ પહેરવાનું ચાલુ કરી દીધું, બદલાઈ ગયો.
એવું તો ચાલ ને
એ બદલાઈ ગયો. અને મને વાત મળી છે લવરિયા થઈ ગયો તને. હે
હવ
આ શું થઈ ગયું? આયુ લવરિયા થયો, મેલેરિયા થયો. ના ના, મેલેરિયા મેલેરિયા થયો ને.
હવ
આયુ પેલો વાતો કરતો કરતો આવતો ને મને લવરિયા યાદ આવી ગયો, મેલેરિયા બરોબર. ઓ બોલી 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 ઓળખતી નહીં યાર. બોલી પોસ્ટ ડાયા આવ્યો ને મને એવું છે આ બાજુ આ સાચું બાજુ ફિટ થઈ ગયું. કાલ તો ડોહી આદુ એટલે હદ બનાવી યાર ખાધું હે, મોઢું ભાવતું જ નહીં. આયા ગોજો ખાવ હે તાર સારું લાવ્યો 20ની મારું બધું ફિટ થઈ ગયું તાર્યું. અમુક બધી ખબર જોવા તો જવા દે. આવો તો ફોન નહીં લાગતો, નહીં કરતો કે નહીં આવતો. જો 20ની ગોળી લાયા હું. હો આ બધું કપ તૂટી જાય, મને એવું થયું. આ ઈ જો આપણે બે હરખું શાવનું આગળ પણ આ તો હે જાદુ નતું શું કર્યું કે બોલ દવા કરાય એવું પૂછ્યું લાગે.
હવ હવ
પછી નો તો ગબરા ગાવા નહીં છે. હે થઈ જાય કમ્પ્લીટ ને?
થઈ જાય.
દોરા બોરા તો નહીં કરાય ને ધાગા ને એવું.
ના લે.
એ પાછું એવું વધારે એવું નહીં રહેવાનું. જો એવું પાછું જોવાનું. અને અત્યારે વાતાવરણ બહુ ખરાબ. હા, મેલેરિયા ટેબેરિયા ટેબેરિયા હું જ્યાં રોગ ફાટ્યા છે ને ખબર પડતી નહીં. ના તું તો બુસ્કોટ ને એવું પહેરું બરાબર જો
હાલે એ તો પહેરવું તો પડે જ ને તાર.
ઘેર એમ પહેર્યું એમ. હું કોઈ આ તો બદલાઈ ગયો કદાચ મારી પેઢીમાંથી જતો રહ્યો, જવાન થઈ ગયું લાગે, બીમાર થઈ ગયો.
ના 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 લે.
બરોબર.
દાદો હા, દાદો હા.
બોલી ઓ બોલી બીમાર થઈ ગયેલી, પણ તો વાત મળી રહી. બોલી બીમાર થઈ ગઈ ભાઈ, તું બીમાર થઈ ગયો. મને તો કે આખો ઘર બીમાર થઈ ગયો કે. સાચી વાત છે, બધા બીમાર થઈ ગયેલા. આ વાતાવરણ એવું સારે શું કરવાનું? મને જ બીમાર થઈ ગયેલો 4 દાડાથી બે તો ઇન્જેક્શનો મેં લાયા છીએ અને બે બાટલા સર લાયા છે, તો ઉધરો તો હજુ સારું છે પાછી. અને રાતે ડોહી ઉઠો હા ને કોઈ ના લેવાય હજુ કહું બહુ ખતરનાક. મારે એવું જગ્યા લ્યો પણ હું કોઈ જવા દે હે સંજીને ખબર જોવા જવા દે. ફોન બોન મારી જોયો પણ લાગ્યો ન્યા.
ફોન બગડી ગયો.
બોઈ બોઈ બધી ઉ કપ થઈ ગયો ની, કપ થઈ ગયો.
ગોળીઓ નહીં વીતે એટલે ગોળીઓ
પછી તો લઈને જીરો શું કહેતો ડોક્ટર
બધી દવા કરી. તાવ નતો, તાવ નતો.
એમ રિપોર્ટ બિપોર્ટ કાઢેલો. તાવ એ તાવ પેલો હારું શું કે પેલું એ જી ગોગરો જ બાયા. હા, બોલ.
એવું.
જા, સારું જા, પછી ગોળીઓ બોળીઓ ખાજી.
સારું સારું.
પછી આવજે પણ તારે જા.
હા.
ફોન બંધ લાગતો નહીં તારો.
ફોન બગડી ગયો.
કાલ હોય જજો, આમ તો કમ્પ્લીટ લાગે હે.
હો હો, તો બંધ જ થઈ ગયું.
ખાવાનું પાછું પેલું હલકો ખોરાક ખાજે.
હમણાં તો હલકું જ ખાવાનું.
મજો ને બોલીને ખાવા જો, બોલીને ડોઈ ખાવા દે.
હા.
હા, હો, આવી ગયું બરોબર ને. મારી વાતાવરણ ખરાબ ચાલે હું મને ઘેર વાંચું મારવા દે હે. ચક્કર આવે તાપમાં પણ શું કરે, કોઈ બીમાર શું છે, બે બે ને
ચક્કર જ આવે, ચક્કર જ આવે.
ચક્કર જ આવે. હા.
બરાબર, ચક્કર આવે.